અને કૃષ્ણ ભગવાન વિશે પૃથ્વીના પંચ તત્વો પૃથ્વી આકાશ વાયુ અગ્નિ જળ માહિતી આપી હતી અને તેમાં સાચા અર્થમાં કૃષ્ણ જન્માષ્ટમી મનાવી હોય તો આધ્યાત્મિક તરફ જવાના રસ્તાનો અનુભૂતિ કરવી જોઈએ તેના માટે તહેવારોની ઉજવણી કરવામાં આવી રહેશે શાળાના બાળકોએ પણ મટકી ફોડી કૃષ્ણ જન્માષ્ટમીની સુંદર ઉજવણી કરી હતી દેવાંશી જોશી આ બાળકો સાથે તેમજ શિક્ષકો સાથે જન્માષ્ટમીની ઉજવણી કરી શાળાના બાળકો વિશે પણ જણાવ્યું હતું શાળા એમ પણ પ્રતિબિંબ હોય છે આસપાસના વાતાવરણનું એ શહેરનું એ નગરનું કે ત્યાંના બાળકો શું કરી રહ્યા છે તો વ્યવસ્થા શું ચાલી રહી છે તો સરસ્વતી વિદ્યા મંદિરમાં આવીને મને ખૂબ સારું લાગ્યું અને સારું એ વાતનું લાગ્યું કે જન્માષ્ટમી એની ખાલી ઉજવણી નથી થતી એ પરંપરાઓ પહોંચાડવાનો પ્રયત્ન છે જે બાળકો સુધી પેઢી દર પેઢી ચાલતી રહે તો વડનગરમાં આવીને આ શાળામાં આવીને હું એટલા માટે મારું પણ સૌભાગ્ય સમજુ છું કે ખૂબ નાના બાળકોને કૃષ્ણના સ્વરૂપમાં રંગાયેલા જોવા મળ્યા અને એ એટલા એકબીજાની સાથે ઉત્સાહથી હળીમળી મળી નાખા કાર્યક્રમને માણી રહ્યા હતા એ જોઈને મને પણ ખૂબ આનંદ આવ્યો અને એ વાતનો સંતોષ થયો કે કોઈક છે કે જે પરંપરા સાથેનું શિક્ષણ પીરસવાનો પ્રયત્ન કરી રહ્યું છે એ શિક્ષણ માત્ર આકાશ નથી આપતું ઉડવા માટે પણ એ જમીન સાથે જોડાઈ રહેવું કેટલું જરૂરી છે પરંપરાઓની સાથે રહેવું કેટલું જરૂરી છે ટકાઉ શિક્ષણ અથવા પોષણ આપતું શિક્ષણ ક્યાંક મળી રહ્યું છે એ જાણીને પણ મને ખૂબ સંતોષ થયો ખાસ કરીને બેન અહીંયાના બાળકોનો સ્વભાવ કેવો લાગ્યો મને બાળકો ખૂબ ઉત્સાહી લાગ્યા એ જે રીતે આખી ઉજવણીમાં હિસ્સો લઈ રહ્યા હતા જે રીતે સંપૂર્ણપણે એની અંદર ઓતપ્રોત થઈ રહ્યા હતા એ જોઈને મને ખૂબ ખુશી થઈ એ બાળકોને જોઈને દરેક વ્યક્તિ પોતાનું બાળપણ યાદ કરે અથવા પોતે બાળક થઈ જાય એટલા ઉત્સાહથી એ આખી આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા હતા તો બાળકોને જોઈને એવું લાગ્યું કે એમની અંદરનો નખટ કાનુડો જીવતો છે હજી શિક્ષણ એને મારી નથી નાખ્યો